બાપા સીતારામ, રામ રામ ડાયરાન. તો આપણો પેલો બ્લોગ જ છે, સપોર્ટ કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો. ભાવનગર ટર્મિનસ આવી ગયા છે આપણે દ્વારકા જવા માટે. આપણા ભાઈબંધો ચડી ગયા, આપણે ચડી જાવી. આપણા ભાઈબંધો જગ્યા ગોતી લીધી છે આપણી, આપણે પણ બેસી જઈશું. મારો ભાઈ રાહુલ કલેજો આપને ગયા ગયા મેકી ગયો એટલે આપણે વહેલા પોગી ગયા સ્ટેશન, નકર ગાડી ચૂકી જાય.
તો અમારા કલેજા તું નો આવ્યો ને, અમે પહોંચી ગયા દ્વારકા. ઓ કાયદેસર, હવે કાયદેસર દ્વારકાધીશ ને તારું કહેવાનું છે કે તને આઈપીઓ નો લાગે મારા કલેજા, બાકી નો લાગે હો.
જય દ્વારકાધીશ રાહુલિયા.
સવારના આઠ વાગ્યા, ચા પાણી નાસ્તો કરી લઈએ. હાલો, આપણે દ્વારકા સ્ટેશને ફૂલ વરસાદ આવતો એટલે આપણે ઓખા ઉતરી ગયા, ડાયરેક્ટ બેટ દ્વારકા. પછી તો આપણે બેટ દ્વારકા જવા માટે રિક્ષામાં બેસી ગયા. આપણે સુદર્શન બ્રિજ ઉપર પોગી ગયા છીએ. તમે જોઈ શકો છો સુંદર ને રમણીય સુદર્શન બ્રિજ નો નજારો, જ્યાં લોકો ફોટા પાડવા માટે ઉમટી પડે છે. બન્યા રહેજો આપણા બ્લોગમાં, તમને સુદર્શન બ્રિજ દેખાડીશ. તો જોઈ શકો છો, આ છે સુદર્શન બ્રિજ. તો મિત્રો, આપણે દ્વારકા મંદિરે પોગી ગયા છીએ. તો આપણે હાલીને મંદિરે જવાનું, મંદિર થોડુંક આઘું છે. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, હવે આપણે નાસ્તો કરી લઈશું. તો આપણે ફાફડી ગાંઠિયાનો નાસ્તો કર્યો છે. મિત્રો, નાસ્તો કરીને નીકળી ગયા છીએ રખડવા. સુદર્શન બ્રિજ ઉપર પોગી ગયા છીએ આપણે. ચાલો મિત્રો, તો હવે આપણે બેટ દ્વારકામાંથી રજા લઈએ છીએ. મળીએ આપણે આગળના વ્લોગમાં, જ્યાં આપણે જઈ રહ્યા છીએ જગતનો નાથ શ્રી દ્વારકાધીશ.